રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જશોદા નો જાયો મારો માધવ મોરલી વાળો રે. જશોદા નો જાયો મારો માધવ મોરલી વાળો રે. નંદ બાબાનો લાલો એ તો ગોપીઓને વાલો રે. નંદ બાબાનો લાલો એ તો ગોપીઓને વાલો રે. એ તો રંગના કાળા છે મોહન મોરલી વાળા. એ તો લાગે સુંદર શ્યામ, લાગે સુંદર શ્યામ. જશોદા નો જાયો મારો માધવ મોરલી વાળો રે. જેલખાનામાં જન્મ ધર્યો રે, વસુદેવ ટોપલામાં મેલ્યો રે. માતા દેવકીના બાળ વાસુદેવના તમે લાલ રે. તારા રૂપ છે અનેક રે. જશોદા નો જાયો મારો માધવ મોરલી વાળો રે. ગોવાળિયાની સાથે તમે માખણ મિશ્રી ચોર્યા રે. મોરલી વગાડી ગોપી ઘેલી રે બનાવી રે. જશોદા નો જાયો મારો માધવ મોરલી વાળો રે. તમે ગાયોના ગોવાળ, તમે રાધિકાના શ્યામ, તારા નામ છે હજાર રે. જશોદા નો જાયો મારો માધવ મોરલી વાળો રે. મીઠુડી નજર મારો દ્વારકાવાળો રાખે રે. હજાર હાથ વાળો રાખે અમારી સંભાળ રે. હાથ જોડી લાગુ પાય, ભૂલચૂક મારી કરજો માફ. મનથી બોલું હું તો રાધે શ્યામ, રાધે શ્યામ. જશોદા નો જાયો મારો માધવ મોરલી વાળો રે. જશોદા નો જાયો મારો માધવ મોરલી વાળો રે. નંદ બાબાનો લાલો એ તો ગોપીઓને વાલો રે. જશોદા નો જાયો મારો માધવ મુરલી વાળો રે.